નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી એક નવી ચેનલ ચાલુ કરી રહ્યા છે SANJAYSINH AGRI TECH, અને આમાં અમે પ્રાકૃતિક ખેતી વિશે ખેડૂતોને નવી નવી જાણકારી અને નવી નવી માહિતી આપીશું.
આજે
તો આપ ખેડૂતો સૌ શાંતિથી એને જોશો અને એનો અમલ કરજો, જેથી કરીને આપણે અત્યારે જે હાલની પરિસ્થિતિ છે કે ભાઈ બધા ખેડૂતો રાસાયણિક દવા, રાસાયણિક ખાતર, પેસ્ટિસાઇડ વધારે પ્રમાણમાં વાપરી રહ્યા છે અને એના કારણે દિવસે દિવસે આપણી જમીન બંજર બનતી જાય છે. અને એ જમીનને હવે કંઈક વર્ષો સુધી પાછી ફેરવવા માટે જે જૂના વડવાઓ વખતે હતી, જે સજીવ ખેતી કહીએ, એ ખેતી પાછી લાવવા માટે હવે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળીશું અને ગાયના ગૌમૂત્ર અને છાણ તેનો ઉપયોગ કરીને જે કંઈ પ્રાકૃતિક દવાઓ જેમ કે અગ્નિઆસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, આ બધી દવાઓ બનાવીને ધીમે ધીમે આપણે પછી નીમ ઓઇલ, આ બધી દવાઓનો ખેતીમાં ઉપયોગ કરીશું આપણે, અને એ દવાઓ દ્વારા આપણે રોગ જીવાત કંટ્રોલ કરીશું. એ સિવાય બીજા ફેરોમોન ટ્રેપ કપાસમાં લગાવો, દિવેલામાં લગાવો, શાકભાજીમાં લગાવો, ફળમાખી માટે ટ્રેપ આવે છે એ લગાવો. પછી યલો સ્ટીકી ટ્રેપ અને બ્લુ સ્ટીકી ટ્રેપ કે જેમાં ચૂસિયા જીવાત અને એ ચોંટી જાય અને એના દ્વારા તમે એનું નિરાકરણ કરી શકો. એ સિવાય બીજું પ્રકાશ પિંજર આવે છે કે ભાઈ જે બલ્બ આવે છે, ચાર્જિંગ બલ્બ, ચાર્જિંગ બલ્બ આવે છે આવો, એ ચાર્જિંગ બલ્બ લઈ અને નીચે તમારે તગારું લેવાનું અને એમાં પાણી ભરવાનું અને રાત્રે ખેતરમાં જઈ અને બલ્બ ઊંચો રાખીને ચાલુ કરવાનું, એટલે બધી જીવાત અહીંયા તમારા બલ્બ આગળ આવશે અને એ બલ્બથી નીચે જીવાત પડશે અને એ સીધી જીવાત મરી જશે. અને એ ટબમાં, પાણીના ટબમાં તમારે થોડું ઘણું ઓઇલ કે નીમ ઓઇલ કે કોઈ બી બીજી બ્રહ્માસ્ત્ર, અગ્નિઆસ્ત્ર જેવી દવાઓ નાખજો, જેથી કરીને જીવાત એમાં પડશે ને એ જીવાત મરી જશે. આવી રીતે જૈવિક કંટ્રોલ આપણે કરી શકીએ છીએ. અસ્તુ.
નમસ્કાર ખેડૂત મિત્રો, એલેમ્બિક સીએસઆર ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે હમણાં બ્રહ્માસ્ત્ર બનાવવું કઈ રીતે એની પૂરેપૂરી માહિતી જાણી અને આપણે બનાવવાનું શરૂ કર્યું. હવે બીજી એક અગ્નિઆસ્ત્ર, જે અગ્નિ બાળે એ ટાઈપનું આ શસ્ત્ર છે કે આપણી પાકમાં જે કંઈ જીવાત રોગ આવતી હોય કે ઈયળો આવતી હોય, ચૂસિયા ચૂસિયા પ્રકારની જીવાત કે ઈયળો, લીલી, લશ્કરી, આ બધી ઈયળોને આ ભૂખે મારી નાખે અથવા એનું પાચન તંત્ર બગાડી નાખે અને એ પછી એ પાકને ખાઈ શકે નહીં. એના માટે આપણે આ અગ્નિઆસ્ત્ર છે. તો સૌથી પહેલા લીમડાના પાન, બરોબર? લીમડાના પાન આપણે પાંચેક કિલો જેવા લેવાના. એક કિલો લીલા મરચા, પછી પાંચસો ગ્રામ આદુ, પાંચસો ગ્રામ લસણ અને એક કિલો આપણો આ સૂકા એટલે તમાકુનો દળ અથવા પાવડર, અને આ છે દસ લીટર ગૌમૂત્ર. એને આપણે આ ડબ્બામાં ગરમ કરી અને ઉકાળવાનું, જેથી કરીને બે થી ત્રણ ઉભરા આવે એટલે પછી એને ઉતારીને ઠંડુ કરી અને આપણી જે બોટલો હોય એમાં ભરી દેવાનું. અને જ્યારે પાકમાં ઈયળ કે ચૂસિયા પ્રકારની જીવાતનો ઉપદ્રવ દેખાય ત્યારે આને પાકમાં ઉપરથી પંદર લીટર પાણીમાં બસો એમએલ નાખી અને સાથે પચાસ એમએલ નીમ ઓઇલ, આ બે મિક્સ કરીને આપણે છંટકાવ કરી શકાય. એટલે આપણી જે કંઈ પાકમાં જીવાત કે રોગ છે એનું નિવારણ આપણે સારામાં સારી રીતે કરી શકીએ. નમસ્કાર. જીવાતો અને ઈયળો એ એને દૂર ભાગી જાય એનાથી, એના હિસાબે આપણે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરીએ છીએ. બ્રહ્માસ્ત્રમાં શું શું વસ્તુ આવે તો એક તો લીમડાના પાન છ થી સાત કિલો જેટલા, દસ લીટર ગૌમૂત્ર અને ધંતુરાના પાન, સીતાફળના પાન, આકડાના પાન, પછી કંજીના પાન, આ બધા બે બે કિલો, અને આ બધું મિક્સ કરી અને ગૌમૂત્ર સાથે પંદર થી વીસ મિનિટ સુધી બે થી ચાર ઉભરા આવે ત્યાં સુધી ઉકાળવાનું. અને ઉકાળ્યા પછી એને ઠંડુ પાડી અને ચાર પાંચ કલાક પછી ઠંડુ થાય એટલે સરસ બોટલમાં ગાળી અને એને ભરી દેવાનું. અને જ્યારે તમારે ચૂસિયા પ્રકારની જીવાતનો ઉપદ્રવ દેખાય ત્યારે તમારે એ વસ્તુ પાક ઉપર લઈ જઈ અને પંપમાં, એક પંપમાં પંદર લીટરના પંપમાં ખાલી બસો એમએલ અને એની સાથે પચાસ એમએલ આપણું નીમ ઓઇલ, આ મિક્સ કરીને તમે છંટકાવ કરો આખા પાક ઉપર તો બધી જીવાત એ મરશે નહીં જીવાત, પણ કડવાશના હિસાબે પાકને ખાઈ શકશે નહીં, અને ખાશે તો એને લકવા મારી જશે, એટલે એ ત્યાંથી ભાગી જશે અથવા મરી જશે, બેમાંથી એક થશે. એટલે આ હિસાબે આપણે આ બ્રહ્માસ્ત્ર બનાવીને છંટકાવ કરી શકાય. દર પંદર દિવસે આપણે દર પંદર દિવસે એક વખત છંટકાવ કરવાનો, તો તમારે ઉપદ્રવ થાય નહીં. અને શરૂઆતથી તમે છંટકાવ કરો તો જ્યારે ઈંડા મૂકે ત્યારથી જો આનો છંટકાવ હોય તો કોઈ દિવસ આપણા પાકમાં જીવાતની સમસ્યા રહે નહીં. એટલે સૌથી સારામાં સારું આજની તારીખે જે બહારથી તમે પેસ્ટિસાઇડ લાવો છો હજાર પંદરસો રૂપિયાની, જે ઝેર કહેવાય, એ ઝેરના કરતા બી આ સારામાં સારી અને લોકોને, પશુને, માણસને કે કોઈને નુકસાનકારક આ વસ્તુ નથી. એટલે આપણે આ બનાવીને આપણો આ છંટકાવ કરવાનો છે.